દર્શક મિત્રો, જય ઉમિયાજી. આપને હું લાવ્યો છું કોટડા ઉગમણા વિસ્તાર અને આજે અહીં છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે. તે નિમિત્તે મને અહીં એક મહિલા વૃંદ મળી ગયું છે, જે જમણવાર ભોજન સમારોહ હોય ત્યારે કેટરિંગ સર્વિસમાં પીરસવાનું કામ કરી રહી છે. એવી તમામ મહિલાઓ મને મળી ગઈ છે આ પ્રિમાઇસીસમાં કોટડા ઉગમણાના ગોકુલધામ ખાતે. અને સામે જુઓ દર્શક મિત્રો કે આ અહીં બેઠેલી તેમજ ઊભેલી જે તમામ મહિલાઓ આપને તસવીરમાં દ્રશ્યમાન થાય છે, તો આવી આ તમામ મહિલાઓ અહીં કેટરિંગ સર્વિસ દરમિયાન પીરસવાની સર્વિસ આપે છે. ગમે ત્યાં એનીવેર ભોજન સમારંભ હોય તો આ તમામ મહિલાઓ વતી ચાલો હું તમને એમને મળાવું છું. એમને કઈ રીતે વિચાર આવ્યો કે આપણે આ ભોજન સર્વિસમાં પીરસવા જઈએ અને કઈ રીતે કાર્ય કરીએ? તો દર્શક મિત્રો, હું ચાલો મળાવું છું આ તમામ મહિલાઓ વતી શ્રીમતી અમૃતબેન છાભૈયા, અમૃતાબેન છાભૈયા.
અમૃતાબેન સાહેબ.
તો બેન, આપ આ તમામ મહિલાઓ વતી બોલશો કે આપને આ ગ્રુપ સર્વિસનો કઈ રીતે વિચાર આવ્યો અને ગ્રુપ કઈ રીતે બનાવ્યું?
નમસ્તે.
નમસ્કાર.
હા, અરે આજે મને વિચાર એવો આવ્યો, મને ઘણા ટાઈમથી વિચાર આવતો હતો કે આપણે કાંઈક નવું કરીએ, કારણ કે આપણી પાટીદારની દીકરીઓ ક્યાંય પણ પાછી પાની કરે એમ નથી.
બરોબર.
તો મને એવો વિચાર આવ્યો કે કેમ નહીં આપણે આ કામ આપણે કરીએ કે દરેક આપણા ભાઈઓ આપણા લગ્ન પ્રસંગ હોય કે સગાઈ હોય, બોલામણા હોય, કાંઈ પણ પ્રસંગ હોય તો આપણે કેમ ન પીરસીએ, એવો મને વિચાર આવ્યો.
હા હા હા, અન્ય મહિલાઓ આવે છે સર્વિસ કરવા તો આપણે પણ જઈએ.
હા, અન્ય આવે છે તો અમને એમ થયું કે આપણે કેમ ન કરીએ. તો અમે પછી અમે બધી બેસીને બધા મિટિંગ કરી, વિચાર કર્યો તો કે બધી બહેનો મને સપોર્ટ આપ્યો, ના ના ચાલો આપણે કરીએ કે, કારણ કે મોર તો પીછા વગર શોભે નહીં.
બરોબર બરોબર
એટલે મને વિચાર આવ્યો, એટલે મને આ બહેનોનો સપોર્ટ મળ્યો અને મેં મારી એક ટીમ બનાવી.
બરોબર છે,
ને ટીમ આજે બહુ જ છેલ્લા 2025થી અમે ટીમ બનાવી છે, પણ મારી ટીમ બહુ સક્રિય અને ઉત્સાહી અને ઉમંગથી છે અને ગમે ત્યારે પણ ગમે ત્યાં ઓર્ડર હોય અમે એને પૂરેપૂરું સંતોષકારક કામ કરી આપીએ છીએ.
બરોબર છે, બરોબર. તો બેન, કેટલાક મહિલાઓને તમે આ તમારી ટીમમાં જોડ્યા છે?
અમારી પાસે બહેનો 20 થી 25 બહેનો છે.
અચ્છા, 20થી 25 બહેનો ગમે ત્યાં કચ્છમાં કેટરિંગ સર્વિસ માટે રેડી છે.
હા હા, એકદમ રેડી છે.
અને બેન, સંપર્ક કરવો હોય તો તમારા મોબાઈલ નંબર કઈ રીતે સંપર્ક કરી શકાય?
હા, તો
મોબાઈલ નંબર આપશો?
ચોક્કસ ચોક્કસ આપીશ. અમે કોટડા ઉગમણાના છીએ, અમૃતાબેન છાભૈયા. મારા મોબાઈલ નંબર છે 7567878172. તમે ગમે ત્યારે પણ મારો સંપર્ક કરી શકો છો અને અમે તમારી સંતોષકારક તમારી સર્વિસ કરશું એવી અમે ખાતરી આપીએ છીએ.
બરોબર.
અને વ્યાજબી ભાવમાં સર્વિસ કરી શકશો?
હા, વ્યાજબી ભાવમાં.
તો દર્શક મિત્રો, આ
સામના પક્ષને પણ પોસાય એવું ને અમને પણ એમ થાય કે ના, બરાબર છે. અમને બહેનોને એમ થાય કે રોજી રોટી મળી અને અમારા બધા બધા એ લોકોને પણ એમ થાય છે કે વાહ, કે તમે પીરસો છો તો અમને જમવાની પણ મજા આવે છે.
બરોબર. અને સ્વચ્છ અને સુઘડ થઈને આ બહેનો આવે છે, આપ જુઓ છો. અને આપને સાત્વિક હાથોથી અને એમ કહી શકાય કે શુદ્ધ અને એકદમ ચોખ્ખું ભોજન આપને પીરસે છે, સ્વચ્છતાથી પીરસે છે, જેથી સેનિટરીની રીતે પણ આપને કોઈ તકલીફ નહીં પડે. તો દર્શક મિત્રો, આપ ક્યાંય પણ ઓર્ડર હોય, કચ્છના ગમે તે ગામમાં ઓર્ડર હોય તો આ બહેનોનો આપ સંપર્ક કરી શકો છો. એકવાર હું ફરીથી આપને કહું છું, આપના મોબાઈલ નંબર રિપીટ કરશો?
756.
756.
7878.
7878.
172.
172. તો અમૃતાબેન છાભૈયા.
અમૃતાબેન છાભૈયા.
તો તમે ઉગમણા કોટડા, તાલુકો ભુજ, કચ્છ. તો આપ ગમે ત્યારે આ બેનનો સંપર્ક કરી શકો છો. આપને ઉત્તમ અને વ્યાજબી ભાવની સર્વિસ એકદમ પૂરી પાડશે. હસતા મુખે આ બહેનો પીરસે છે. તો એવા તમામ બહેનોને ધન્યવાદ છે. બોલો ઉમિયા લક્ષ્મી નારાયણ. Thank you very much.
લોકોને
આ બહેનોએ પોતાનો યુનિફોર્મ પણ બનાવ્યો છે. બેન, આપણે યુનિફોર્મ બનાવ્યો છે અને હું આપને બતાવું છું બેન, આપ એમને યુનિફોર્મ કર્યો છે અને લોગો પણ છપાવ્યો છે. તો આ બેન જુઓ, પાછળ <coughs> ફરી રહ્યા છે. શ્રી ઉમિયા ગ્રૂપ કોટડા ઉગમણા. તો આ બહેનો યુનિફોર્મમાં સજ્જ થઈને આવે છે અને આપને ભોજન પીરસવાની સેવા પ્રદાન કરે છે. ધન્યવાદ બેન, આભાર. Thank you very much.